ભાજપમાં હજી પણ ભૂકંપ યથાવત છે. Vadodara માં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. એક તરફ લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, તમામ પક્ષો દ્વારા તૈયારી કરી દેવામાં આવી છે. તમામ પક્ષો વાત કરીએ તો કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા પણ રાજીનામા પડી રહ્યા છે, તેમના દ્વારા પક્ષ પલટો કરી દેવામાં આવ્યો છે. તો ભાજપમાં પણ હવે રાજીનામા આપવામાં આવી રહ્યા છે. એક તરફ જ્યોતિબેન પંડ્યા કે જેઓ Vadodara ના પૂર્વ મેયર હતા, તેમના દ્વારા પણ નારાજગી બતાવવામાં આવી હતી. સાંસદ રંજનબેન ભટ્ટને સતત ત્રીજી વખત રિપીટ કરવામાં આવ્યા, તેમને જે ટિકિટ આપવામાં આવી તેને જ લઈને જ્યોતિબેન પંડ્યાએ નારાજગી બતાવી હતી, તો તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા ભાજપમાંથી. અને હવે બીજી વખત જો આપણે વાત કરીએ તો સાવલીના ધારાસભ્ય બીજી તરફ તેમના દ્વારા હવે રાજીનામું આપવામાં આવ્યું છે. તેને જ લઈને હવે Vadodara ના ભાજપમાં ભૂકંપ યથાવત જોવા મળ્યો છે. Vadodara ના ભાજપમાં પણ હુંસાતુસી જોવા મળી રહી છે.
એ રાજીનામું કોઈ પ્રેશર ટેકનિકથી કશું નથી, માત્ર એક જ વસ્તુ છે કે કેટલા ટાઈમથી મને પોતાને એવું લાગ્યા કરતું હતું કે ભાઈ ખબર નહીં, જો પાર્ટી સર્વોચ્ચ છે અને પાર્ટીને અમારે ફોલો કરવી પડે, પાર્ટીના અમે કાર્યકર્તા છે, તે છતાં પણ અદના કાર્યકર્તા, જૂના કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખવામાં કંઈક ને કંઈક જગ્યા પર કંઈક કચાશ રાખી અને મને પોતાને એવું લાગ્યું કે હવે બહુ ઘણી વખતે હળવી રીતે રજૂઆત કરી છે, જણાવ્યું છે, બધે જણાવ્યું છે, પણ તે છતાં પણ પછી એવું લાગતું હતું કે ભાઈ હવે આનો હમણાં તો કંઈ બીજો કંઈ એ નથી. અને મને પોતાને એવું લાગ્યું કે ભાઈ જો સત્તા માટે જ રાજકારણમાં લોકો આવતા હોય છે, એવો એક દરેકના મગજની અંદર એક ભ્રમ છે. દરેક વ્યક્તિ સત્તા માટે નથી આવતો. 2012ની ચૂંટણીમાં અપક્ષ તરીકે ચૂંટણી લડીને જીત્યો ત્યારથી 2022 સુધીમાં હું છેલ્લા 11 વર્ષના 3 મહિનાથી મારી સાવલી વિધાનસભા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કર્યું. ભારતીય જનતા પાર્ટીનો જ્યારથી હું રાજકારણની અંદર સક્રિય થયો ત્યારથી એક પણ ચૂંટણી મેં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સિવાય અને અપક્ષ, કદાચ પાર્ટીનો સિમ્બોલ હશે તો ભારતીય જનતા પાર્ટીનો હશે, કાં તો મેં મારી પબ્લિકનો મેન્ડેટ લીધો હશે, એનાથી વિશેષ કશું નથી કર્યું. પણ આજે મારો રાજીનામાની વાત છે એ માત્ર ને માત્ર મેં વચ્ચે પણ 2020માં કહ્યું હતું કે માન સન્માન આત્મસન્માનથી મોટું કોઈ વસ્તુ નથી અને એને કારણે જ, અને આ એક કેતન ઇનામદારનો અવાજ નથી, આ અવાજ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો છે. ભલે કેતન નિમિત્ત બન્યો છે, પણ હું તો આજે બે હાથ જોડીને કહું છું કે જૂના કાર્યકર્તાઓની અવગણના ના થાય, પાર્ટીને મોટી કરો, પાર્ટીનો વેપ વધારો, એનાથી સંમત છે. હંમેશા પરિવાર મોટો જ કરવો જોઈએ. અને આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આજે આખા સમગ્ર દેશની 140 કરોડની જનતા જે એમને પોતાને ઈચ્છે છે, અને હું આજે પોતે પણ આ બનાવ પછી પણ હું આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને લોકસભાની મારી Vadodara સીટ માન્ય રંજનબેન ભટ્ટને સૌથી સારામાં સારો લીડ મારી વિધાનસભા ક્ષેત્રમાં મળે એ રીતે હું તત્પર છું અને રાત દિવસ મહેનત કરીશ. પણ આ રાજીનામું એ મારા અંતરાત્માનો અવાજ છે.
પલક નીચે રાખે.
અંતરાત્માના અવાજમાં માત્ર એક જ છે કે જાહેર જીવનની અંદર જ્યારથી આવ્યા છે ત્યારથી હંમેશા લોકોને માન સન્માન આપ્યું છે. આખી જિંદગી જીવીશું ત્યાં સુધી માન સન્માન આપીને એમના પ્રાણ પ્રશ્નને વાચા આપીશું.
કેતનભાઈ, રાજીનામું આપવાનું કારણ શું?
પણ આપણા પોતાના માન સન્માનના ભોગે કોઈ પણ વસ્તુ મને પોતાને વ્યાજબી લાગતી નથી.
અરે તો બોલે ક્યાં ક્યાં?